કારણ કવિ પણ કહે છે કે વીતી જાય દિવસ અને રાત, બેનડી નીત મોટી થાય, બેનના લગનિયા લેવાય રે માડીના જાયા, બેનીના મેણા તારે ભાંગવા. સુખ દુઃખના દિવસો એક પછી એક જેમ વીતતા જાય એમ બેન રાતે ન વધે એટલી દીએ વધે અને બેન મોટી થાય. બેનના લગનિયા લેવાણા તેથી એમ કહેવાય કે મામાના ઓરડામાં બેનના આંખના ખૂણા ભીના થયા અને એને મા યાદ આવી અને એનો બાપ યાદ આવ્યો. પણ કવિઓએ કીધું છે ને કે દુઃખ પડે ડરીએ નહીં અને ડરીએ દુઃખ ન જાય, પણ દુખડા સૌ દૂર થાય જો સમરીએ હરદમ શામળા. આમ પરમાત્માનું નામ લેતી જાય. લગનિયા લેવાણા, ગામના પાદરમાં બેનની જાન આવી અને રૂડા સન્માન મળ્યા. જાનને મીઠો આવકાર મળ્યો. માંડવાની માલિપા કન્યાદાન દેવાણા અને બેનને વસમો વિદાય પ્રસંગ આવ્યો. તેથી આજ ભાઈનું હૈયું હાથમાં રહેતું નથી.